સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે. જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા, એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
આવી જાય, આવી જાય.
ધારાસભ્ય hira solanki આજે નવનીતભાઈને મળવા ગયા હતા. બગદાણાનો આખો વિવાદ હવે ધીરે ધીરે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. કોળી સમાજ એ ઉગ્રતાથી એવું કહી રહ્યા છે કે જો કોળી સમાજના દીકરાને ન્યાય નહીં મળે તો ત્યાં સેવા આપવાનું પણ બંધ કરી દઈશું. બગદાણા અને એ વિવાદની શરૂઆત ક્યાંથી થઈ તો એક નામ લેવાથી, એટલે કે મેનેજિંગ ટ્રસ્ટી બોલી ગયા માયાભાઈ આહિર, એના પછી માયાભાઈ આહિરે માફી માંગી અને એના પછી આ જે સેવક છે નવનીતભાઈ, એમણે માયાભાઈને ફોન કર્યો અને એના પછી એ માફીનો વિડીયો આવ્યો અને પછી આખો જે વિવાદ છે એની શરૂઆત થઈ ગઈ. એના પછી એ વિવાદ ક્યારે વકર્યો તો નવનીતભાઈ પર હુમલો થયો અને હુમલા થયા પછી હવે જયરાજ આહિરનું નામ એમાં આવી રહ્યું છે. આક્ષેપો થઈ રહ્યા છે કે જયરાજ આહિર અને એમના બીજા મિત્રો જે છે એ બધાએ ભેગા મળી અને નવનીતભાઈ પર હુમલો કરાવ્યો. નવનીતભાઈ અત્યારે હોસ્પિટલમાં છે. કોળી સમાજ વહેલી સવારથી સમાજના લોકો છે એ હોસ્પિટલની બહાર આવી ગયા છે, આક્રમકતાથી બોલી રહ્યા છે અને એના પછી hira solanki ત્યાં આવે છે. hira solanki આવે છે ત્યારે નવનીતભાઈને સાંત્વના આપવા માટે જાય છે અને પછી પરષોત્તમ સોલંકીને ફોન કરે છે. hira solanki અને પરષોત્તમ સોલંકીની જોડીની ચર્ચાઓ ખૂબ બધી થઈ છે. એના પછી જ્યારે પરષોત્તમભાઈને ફોન કરે છે ત્યારે એવું કહે છે કે આપણે આ મુદ્દે લડી લેવાનું છે. એ અત્યારે બહાર છે અને જેમ જ ગુજરાતમાં પાછા આવે છે તરત હોમ મિનિસ્ટરને મળવાની વાત કરે છે અને પરષોત્તમ સોલંકી હીરા સોલંકીને એવું કહે છે કે એ છોકરાને, આપણા સમાજના છોકરાને જ્યાં જરૂર પડે ત્યાં આપણે એમની સાથે જ ઊભા છીએ, આખો કોળી સમાજ એની સાથે ઊભો છે. એ ફોન પર જ્યારે hira solanki પરષોત્તમ સોલંકીની વાત નવનીતભાઈ સાથે કરાવે છે ત્યારે શું થાય છે તે જુઓ.
મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર.
હા ભાઈ.
નવનીત.
હા.
હા, સીતારામ. પરસો તો વાત કરશું.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ.
અને અને હું આયા ઉદયપુર છું.
હા હા.
એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય અહીંયા.
હા. હા ભાઈ.
ભાઈ એક વાત કહી દઉં, સાંભળો મારી વાત ભાઈ.
હા,
સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા, એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
આવી જાય, આવી જાય તો કે ના સમાજનું કામ છે, એમાં ક્યાંય ઓછું નથી.
ઓકે, હા બસ ચાલો, ઓકે. બસ બસ, કાંઈ કાંઈ વાંધો નહીં, બસ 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 વાંધો નહીં, ચાલો ઓકે.
ઉતરો દેતા. હા ને હીરાલાલ?
હા, સીતારામ ભાઈ, સીતારામ.
હા, સીતારામ.
હા, કાંઈ એમાં મૂંઝાવાનું નથી બેટા. હો, સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું મેં આખા સમાજનો ટેકો તારા રહેશે હો, કાંઈ નહીં મૂંઝાતો હો ને.
હા. હા.
હો, આંસુ નહીં પડતો, તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા. હા, હિંમત રાખ. બધું ઈશ્વર છે કે નહીં? આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા, કોઈને નહીં મુકાય, કોઈ ચબરબંધી હોય ને તો એને નહીં મુકાય, એ ચિંતા નહીં કરે તું. હો, કાંઈ વાંધો નહીં. હો, હિંમત રાખજે બસ, બીજું કાંઈ નહીં. હા.